નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે છેલ્લા ડોઝની વાત કરવાની છે જીરાની અંદર, એટલે કે જીરું જ્યારે પાક અવસ્થામાં આવે ત્યારે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરી આપણી વરિયાળી ભરપૂર પાકની બને અને ખેડૂત મિત્રો આપણને ઉત્પાદન વધારે મળે એટલા માટે. અને ખેડૂત મિત્રો, આ ડોઝ તમે આપશો, આ દવાનો તમે છંટકાવ કરશો અને એ સારામાં સારી અને સસ્તામાં સસ્તી છે ખેડૂત મિત્રો, બેસ્ટ એક નંબર, એટલે કે તમારે ચાલીસથી પચાસ રૂપિયાનો પંપ થશે, એ બહુ ખેડૂત મિત્રો મોંઘો ના કહેવાય, એટલા માટે આપણે લઈને આવી ગયા છીએ. અને ખેડૂત મિત્રો, આ ડોઝ હું વર્ષો વર્ષ આપું છું અને આ વખતે પણ હું આપવાનો જ છું, તો વિડીયોની અંદર જોડાઈ રહેજો. ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરો. તો ચાલો આપણે મિત્રો વાત કરીએ દવા વિશે. તો પહેલી છે ખેડૂત મિત્રો ઇન્ડોફિલનો દાયથન, એટલે કે એમ પિસ્તાલીસ કરીને જે દાયથન આવે છે તેનો છંટકાવ કરવાનો રહેશે. સાથે એંસી ટકા જે આપણે sulphur આવે છે તેનો ઉપયોગ કરવાનો છે. અને ખેડૂત મિત્રો, તમારે મચ્છીનો પ્રોબ્લેમ હોય અથવા વધારે મચ્છીનો ત્રાસ હોય તો તમારે કોઈ પણ જાતની પ્રાઇડનો ઉપયોગ કરવાનો રહે છે. અને ખેડૂત મિત્રો, વાત કરીએ કે ઇન્ડોફિલનો દાયથન આપણને શું ફાયદો કરે છે, એટલે કે એમ પિસ્તાલીસ નામનો જે દાયથન આવે છે તે ફૂગનાશક છે અને તે આપણા જીરાની અંદર શું ફાયદો કરે છે એના વિશે વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો આ એમ પિસ્તાલીસ દવા આપણા જીરાની અંદર શું ફાયદો કરે છે? એક તો આપણો ખેડૂત મિત્રો કાળિયો હશે તે આવવા નહીં દે, બીજું છે આપણો દાણો ભરપૂર પાકનો બનાવશે અને ખેડૂત મિત્રો આપણા જીરાની અંદર તંદુરસ્ત અને સારું રાખવાનું કામ કરે છે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ કે એંસી ટકા જે sulphur આવે છે તે આપણા જીરાની અંદર શું ફાયદો કરે છે. પહેલાં તો તમને જણાવી દઉં કે એંસી ટકા જે sulphur આવે એ પણ આપણે ફૂગનાશક જ છે ખેડૂત મિત્રો, અને એ આપણા જીરાનો જે દાણો હશે તે રંગદાર બનાવે છે, એટલે આપણે દેશી ભાષાની અંદર કહેવામાં આવે કે ખિસકોલી કલરનો દાણો બનાવે છે જીરાનો, અને એ દાણો આપણા ભરપૂર રંગદાર બનશે જેથી કરી આપણા જીરાનો ભાવ પણ વધારે આવશે ખેડૂત મિત્રો. તો હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે પ્રાઇડની, કે પ્રાઇડનો આપણે ઉપયોગ કરવાની રહેશે કે નહીં કરવાની. તો ખેડૂત મિત્રો, જો તમારે મચ્છીનો ત્રાસ હોય તો તમારે પ્રાઇડનો ઉપયોગ કરી લેવાનો, જેથી કરી આપણા જીરાની અંદર જો મચ્છી હશે તો આપણા જીરાને નુકસાન પણ પહોંચી શકે છે એટલા માટે. અને ખેડૂત મિત્રો, હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારો જો એક પ્રિય ખેડૂત જ છું અને અમારું પોતાનું જીરું છે અને આ જીરાની અંદર હું પોતે જ અનુભવ કરું છું દવાનો, પછી જ આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીશું. તો તમને ખેડૂત મિત્રો અમારી માહિતી કેવી લાગી? જો સાચી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણે માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવો જોઈએ એટલા માટે. અને છેલ્લે તમે મારું આ જીરું જોઈ લ્યો, પરફેક્ટ કેવું છે જીરું ખેડૂત મિત્રો. આના દાણા તમે જુઓ કમ્પ્લેટ ખેડૂત મિત્રો, બે માળ આવી ગયા છે, ત્રીજો માળ ચાલુ છે અને ત્રણ માળ તો આપણે કમ્પ્લેટ પાકવાના છે, પણ ચોથા માળની ગેરંટી નથી આપી શકતો અત્યારે, કારણ કે ચોથો માળ આપણને હજી જોવા નથી મળેલો. ત્રીજો માળ બંધાવવાનું કામ ચાલુ છે, એટલે બે માળ તો કમ્પ્લેટ પાકી ગયેલા છે. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય કિસાન. ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.